નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ભાવનગર, બોટાદ, અમરેલી સાઈડ જે આખી ડુંગળીનું ફેમસ સબ્જી છે તે સબ્જી બનાવતા શીખીશું. એ ખૂબ જ ટેસ્ટી સબ્જી બને છે ને એ વિસ્તારમાં તે વાડીઓમાં, ફાર્મમાં, જે પાર્ટીમાં એ જરૂરી સબ્જી જરૂરથી સબ્જી બનાવે છે. તો એ સબ્જી તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો આ સબ્જીની પૂરી રેસીપી રેસીપી જોવા માટે તમે મારો વિડીયો પૂરો જરૂરથી જોજો, જેથી એકદમ ટેસ્ટી સબ્જી તમે પણ ઘરે બનાવી શકો. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ કાઠિયાવાડી સ્ટાઇલથી બનતું આખી ડુંગળીનું શિયાળાનું સ્પેશિયલ અને એકદમ ટેસ્ટી એવું કાઠિયાવાડી આખી ડુંગળીનું સબ્જી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ.
સબ્જી.
મેં અહીંયા આઠથી દસ કળી જે મોટું લસણ આવે છે સૂકું તે લીધું છે. જરૂર મુજબ પાણી માટે પાણી લીધું છે. અહીંયા ખડો મસાલો લીધો છે, એક તજપત્તું, આખું મરચું, બે લવિંગ, તજનો ટુકડો, બાદિયાના બે ટુકડા, એ બધું મેં લીધું છે. પછી ચાર મોટા મરચાં મેં ટુકડા કરીને લીધા છે, તીખા લીલા મરચાં, બે ઇંચ આદુના ટુકડાના મેં ટુકડા કરીને લીધા છે. એક ચમચી જીરું, બે ચમચી સૂકા કોપરાનું છીણ, બે ચમચી સૂકું લાલ મરચું, એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી રાઈ, ચાર ચમચી સફેદ તલ, ચાર ચમચી આપણે મોટી ચમચી મેં સિંગદાણા લીધા છે. સિંગદાણાની જગ્યાએ તમે ખારી સિંગ પણ વાપરી શકો છો. એક ચમચી ખાંડ, એક ચમચી નમક, એક ચમચી ગરમ મસાલો, બે મોટા ટામેટાના મેં ટુકડા કરીને લીધા છે, બે ચમચી ઝીણી સમારેલી કોથમીર અને પાંચસો ગ્રામ સૂકી ડુંગળી જે નાની નાની આવે છે તે મેં લીધી છે. અને જરૂર મુજબ આપણે વઘાર માટે તેલ જોશે એટલા માટે તેલ લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ટેસ્ટી એવું કાઠિયાવાડી આખી ડુંગળીનું સબ્જી.
આપણે
આખી ડુંગળીનું સબ્જી બનાવવાનું છે તો એના માટે આપણે ગ્રેવીમાં જે મેં અહીંયા ચાર ચમચી સફેદ તલ લીધા છે તેને આપણે અધકચરા વાટી લેશું. તો અહીંયા મેં ખાંડણી લીધી છે, એની અંદર મેં તલ એડ કરી દીધા છે. તો હવે આપણે એને અધકચરા દસ્તા વડે ખાંડી અને આપણે એને અધકચરા વાટી લેશું.
અહીંયા
મેં અધકચરા તમે જોઈ શકો છો તલ વાટી લીધા છે. આ તલને તમે મિક્સર જારમાં પણ ક્રશ કરીને વાપરી શકો છો, પણ એની જ કરતાં તમે ખાંડણી દસ્તામાં ક્રશ ખાંડીને વાપરશો તો એનું ટેક્સચર પણ મસ્ત ગ્રેવીમાં આવશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. મિક્સર જાર કરતાં ખાંડણી દસ્તામાં મેં એટલા માટે ખાંડણી દસ્તામાં ખાંડીને લીધા છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું.
હવે મેં
તલ કાઢી ખાંડી લીધા છે. તો હવે આપણે એની અંદર જે અહીંયા ચાર ચમચી શિંગદાણા કાચા લીધા હતા એનો પણ આપણે ભૂકો બનાવવાનો, પાવડર કરવાનો છે. તો એને પણ હું આવી રીતે ખાંડની દસ્તામાં એડ કરી અને દસ્તા વડે ખાંડી અને એનો અધકચરો ભૂકો કરી લેશું. અહીંયા સિંગદાણાને મેં પણ અધકચરો ભૂકો કરી લીધો છે ખાંડની દસ્તા વડે ખાંડીને. તો હવે આપણે એને એક બાઉલમાં નીકાળી લેશું. તો આવી રીતે હું એને એક બાઉલમાં નીકાળી લઈશ અને પછી આપણે આગળની પ્રોસેસ કરી લઈશું.
હવે આપણે
આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવવાની છે. તો અહીંયા હું ખાંડણીની અંદર અહીંયા જે મેં લસણ લીધું હતું આઠ કળી મોટી તે એડ કરી દઈશ. ચાર તીખા મરચાં મેં લીધા હતા તે એડ કરી દઈશ અને આદુને એડ કરી અને આપણે એની પેસ્ટ બનાવી લઈશું ખાંડી. અને તો હવે આપણે એની ખાંડની દસ્તા વડે ખાંડી અને પેસ્ટ બનાવી લેવાની છે. અહીંયા આદુ મરચાં લસણની મેં પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે એને કાઢી લઈશું. અને હવે આપણે ટામેટાની પ્યોરી બનાવવાની છે, એટલા માટે મેં અહીંયા મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે જે બે ટામેટાના મેં ટુકડા કર્યા હતા તે એડ કરી અને આપણે એની પ્યોરી બનાવી લેશું.
અહીંયા
આપણી ટામેટાની પ્યોરી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું.
હવે આપણે
જે આખી ડુંગળી બનાવવાની છે એટલા માટે આપણે ડુંગળીને આવી રીતે ઉપરથી દાંડલી કાઢી, નીચેનો ભાગ કાઢી અને એની ફોતરી કાઢી અને આવી રીતે આપણે બધી ડુંગળીને આપણે ઉપરની છાલ કાઢી અને રેડી કરી લેશું સબ્જી બનાવવા માટે. તો આવી રીતે હું બધી ડુંગળીને છાલ કાઢી અને રેડી કરી લઈશ.
અહીંયા
આપણે મેં બધી ડુંગળીના ફોતરા નીકાળી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું.
હવે આપણે
ડુંગળીને સેલો ફ્રાય કરવાની છે. તો એના માટે આપણે જેમાં સબ્જી વઘારવાનું છે એ જ પેનની અંદર હું ચારથી પાંચ મોટી ચમચી તેલ એડ કરી દઈશ અને તેલ ગરમ થાય એટલે આપણે એને ફ્રાય કરી લઈશું. ઘણા લોકો ડુંગળીને બાફીને પણ લેતા હોય છે, શેકીને પણ લેતા હોય છે, પણ ડુંગળીની બેસ્ટ રીત આખી ડુંગળીનું શાક બનાવવા માટે તમે આવી રીતે સેલો ફ્રાય કરીને લેશો તો તમારી ડુંગળી વિખાશે નહીં અને એવી ને એવી આખીને આખી રહેશે. એટલા માટે આ રીતથી જ બનાવવું તમારે પ્રિફર કરવું. તો હવે આપણે તેલ એડ કરી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે ડુંગળીને સેલો ફ્રાય કરી લઈશું.
અહીંયા
આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે હું ડુંગળીને તેલની અંદર સેલો ફ્રાય કરવા માટે રાખી દઈશ અને આપણે ડુંગળીને પૂરેપૂરી નથી પકાવવાની, અડધી જ પકાવવાની છે. અડધી આપણે સબ્જીની ગ્રેવીની અંદર એ પાકી જશે એટલા માટે. તો અડધી પાકે એટલે આપણે એને ફ્રાય કરી અને એક ડીશમાં કાઢી લેશું. તો હવે આપણે અહીંયા મેં બધી ડુંગળી તેલની અંદર એડ કરી દીધી છે. તો આવી રીતે બધે જ તેલ ડુંગળી ઉપર આવી જાય એવી રીતે આપણે એને ચમચા વડે મિક્સ કરી અને આપણે એને ફ્રાય કરી લેશું.
અહીંયા આપણી ડુંગળી મસ્ત રીતે ફ્રાય થઈ રહી છે, જો એકદમ લાઇટ બ્રાઉન થવા લાગી છે. તો હવે આપણી અડધી ડુંગળી પાકી જાય એટલે આપણે ડુંગળીને એક પ્લેટમાં કાઢી લેશું અને પછી આ જ તેલની અંદર આપણે સબ્જીનો વઘાર કરી લેવાનો છે. તો અહીંયા મસ્ત સ્મેલ પણ આવી રહી છે અને અવાજ પણ મસ્ત તળવાનો આવી રહ્યો છે. આપણે ડુંગળી તળીએ છીએ એનો તમે સાંભળી શકો છો, મસ્ત અવાજ આવે છે એકદમ. તો હવે આપણે અડધી ડુંગળી પાકી ગઈ એવું લાગે તો આપણે એને કાઢી લેશું. અહીંયા આપણી ડુંગળી પચાસથી સાઠ ટકા જેટલી ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે એને એક ડીશમાં કાઢી લેશું. હવે આપણે જેમાં ડુંગળી ફ્રાય કરી હતી એ તેલને મેં ગરમ થવા માટે રાખ્યું હતું, તો એ તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર મેં અહીંયા એક ચમચી રાઈ લીધી હતી તે એડ કરી દઈશું અને રાઈ તતડી જાય એટલે આપણે એની અંદર એક ચમચી મેં અહીંયા જીરું આખું લીધું હતું તે એડ કરી દઈશું. અને આપણે જે ખડો મસાલો લીધો હતો એક તજ પત્તું, આખું મરચું, તજ, લવિંગ, બાદિયાના ટુકડા તે એડ કરી દઈશું અને તે બધી વસ્તુ મસ્ત રીતે તેલમાં સંતળાઈ જાય પછી આપણે એની અંદર આદુ મરચાં જે લસણની પેસ્ટ તૈયાર કરી હતી તે એડ કરી દઈશું. તો આ બધી વસ્તુ સંતળાય પછી આપણે એની અંદર હવે આદુ મરચાં અને લસણની પેસ્ટ મેં ખાંડની દસ્તા વડે ખાંડીને લીધી હતી તે એડ કરી દઈશું અને આપણે એને મિક્સ કરી લઈશું તેલની અંદર આવી રીતે. તો હવે આપણે મસ્ત રીતે સંતળાઈ જાય આદુ મરચાં અને લસણ તો આપણે ગેસની ફ્લેમ સ્લો કરી અને પછી આપણે એને સાંતળવાના છે, જેથી એ બળે નહીં અને એની સ્મેલ પણ સબ્જીમાં ખૂબ જ મસ્ત આવે. તો આપણા અહીંયા આદુ મરચાં અને લસણ સંતળાઈ ગયા છે. તો હવે આપણે એની અંદર જે અહીંયા આપણે તલ કચરા વાટીને લીધા હતા તે એડ કરી દઈશું અને તલને આપણે થોડીવાર માટે તેલની અંદર મિક્સ કરી અને પકાવવા માટે રાખી દઈશું. તો આવી રીતે આપણા તલ મસ્ત રીતે તેલમાં પાકી જાય તેવી રીતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકાવી લેશું. તેલની અંદર તલ એડ કર્યા છે તો તલમાંથી તેલ છૂટું પડે એટલે એમાંથી ફીણા થવા લાગે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા તલમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે એની અંદર જે અહીંયા સિંગદાણાનો ભૂક્કો કરીને લીધો હતો મેં ખાંડની દસ્તાની અંદર તે પણ આપણે એડ કરી દઈશું અને એની અંદરથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને પણ ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકાવી લેવાનું છે. તો આવી રીતે આપણે એને પણ તેલની અંદર મિક્સ કરી અને એમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી પકાવી લેશું.
અહીંયા આપણા
મેં સિંગદાણા અને તલને અધકચરા વાટીને એડ કર્યા હતા તે પાકવા પાકવા આવી ગયા છે. તો હવે આપણે એની અંદર જે સૂકો મસાલો લીધો હતો તે બધો એડ કરી દઈશું. તો અહીંયા મેં એક ચમચી હળદર લીધી હતી તે એડ કરી દઈશ. અહીંયા એક ચમચી મેં ધાણા જીરું પાવડર લીધો હતો તે એડ કરી દઈશ અને બે ચમચી મેં અહીંયા લાલ મરચું લીધું હતું તે એડ કરી દઈશ. એક ચમચી નમક એડ કરી દઈશ અને એક ચમચી હું ખાંડ એડ કરી દઈશ. જો તમને સ્વીટ સબ્જી પસંદ ના હોય તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે બધા જ મસાલાને ગ્રેવીની અંદર ચમચા વડે મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે વ્યવસ્થિત મસાલા પાકી જાય ત્યાં સુધી આપણે એને પકાવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી ગ્રેવીનો કલર પણ ખૂબ જ મસ્ત આવી ગયો છે અને સ્મેલ પણ ખૂબ જ મસ્ત આવવા લાગી છે. તો જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો અહીંયા આપણી ગ્રેવીની અંદર મસ્ત બધો મસાલો મિક્સ થઈ અને ખૂબ જ મસ્ત કલર અને સ્મેલ પણ આવવા લાગી છે. તો હવે આપણે એની અંદર અહીંયા મેં જે ટોપરાનું છીણ લીધું હતું તે એડ કરી દઈશું અને ટામેટાની ગ્રેવી અહીંયા મેં લીધી હતી, આપણે કરી હતી તે પણ એડ કરી દઈશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને પકવવાની છે. તો આપણે હવે ટામેટાને ગ્રેવીની અંદર ટોપરાના છીણને અને ટામેટાને મિક્સ કરશું. તમે જોઈ શકો છો આપણી ગ્રેવીમાં મસ્ત બબલ્સ થવા લાગ્યા છે અને તેલ પણ છૂટું પડવા માંડશે. તો હવે આપણે એની અંદર મિક્સ કરી અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને પકવવાની છે. તો આપણે એની અંદર પહેલાં પાણી એડ કરશું અને પછી ઢાંકણ ઢાંકી અને ગ્રેવીને પાંચથી છ મિનિટ માટે આપણે પકવવા માટે રાખી દઈશું. તો અહીંયામાં આપણા ટામેટાં મસ્ત રીતે ગ્રેવીની અંદર મિક્સ થઈ ગયા છે. તો જેટલી ગ્રેવી હોય એનાથી બે ગણું આપણે એની અંદર પાણી એડ કરી અને ગ્રેવીને પકવવાની છે. તો હવે હું આની અંદર આપણે અહીંયા બે કપ જેટલી ગ્રેવી ગ્રેવી છે તો આપણે એની અંદર ત્રણથી સાડા ત્રણ કપ જેટલું પાણી એડ કરી અને આપણે એને પકવવા માટે રાખી દઈશું.
અહીંયા આપણી
ગ્રેવી મસ્ત ઉકળી ગઈ છે, મેં પાણી એડ કર્યું હતું. તો હવે આપણે ડુંગળીને પણ હજુ અડધી પકવવાની બાકી છે, તો આપણે એની અંદર ડુંગળી એડ કરી દઈશું અને થોડું પાણી એડ કરી અને ડુંગળીને પણ આપણે પકવવાની છે, એટલે પાછું પાણી એડ કરશું. તો અહીંયા હજી ગરમ મસાલો મેં બાકી રાખ્યો હતો તે પણ આપણે ડુંગળી જોડે એડ કરી અને ગ્રેવીની અંદર ડુંગળી અને ગરમ મસાલાને આપણે પહેલાં મિક્સ કરી લઈશું. અને જરૂર લાગે તો હજુ આપણે અડધો કપ પાણી એડ કરી અને પછી ઢાંકણ ઢાંકી અને પાંચથી છ મિનિટ માટે સબ્જીને પકાવી લેશું. આ સબ્જી બોટાદ સાઈડ, ભાવનગર સાઈડ બધે આખી ડુંગળીનું કાઠિયાવાડમાં ફેમસ સબ્જી છે. તો તમે પણ આ સબ્જી ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ સબ્જી પાર્ટીઓમાં, ફાર્મ હાઉસમાં, પાર્ટીમાં બધે બને છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. અને આ સબ્જીને તમે ચારથી પાંચ દિવસ સુધી ખાઈ શકો છો, ખરાબ થતું નથી, ટેસ્ટ એવો ને એવો રહે છે. તો હવે આપણે આની અંદર થોડું પાણી એડ કરી અને આપણે એને ઢાંકણ ઢાંકી અને પાંચથી છ મિનિટ માટે પકાવી લઈશું.
દસ મિનિટ સુધી
સુધી મેં સબ્જીને પકાવી લીધું ઢાંકણ ઢાંકીને. તો હવે આપણે એને ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે સબ્જીને, તો અહીંયા આપણું આખી ડુંગળીનું મસ્ત ટેસ્ટી સબ્જી રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણી ડુંગળી પણ મસ્ત પાકી ગઈ છે. તો હવે આપણે સબ્જીને સર્વિંગ બાઉલમાં કાઢી કોથમીરથી ગાર્નિશ કરી અને સર્વ કરી લઈશું. એ પહેલાં આપણે થોડી કોથમીર આપણે સબ્જીની અંદર અડધી કોથમીર એડ કરી દઈશું અને અડધી આપણે ગાર્નિશિંગ માટે રાખશું. તો અહીંયા હું અડધી કોથમીર એડ કરી અને સબ્જીની અંદર આવી રીતે મિક્સ કરી લઈશ અને એક બાઉલમાં કાઢી અને સબ્જીને આપણે સર્વ કરી લઈશું. આ સબ્જીને તમે રોટલી સાથે, રોટલા સાથે, પરોઠા સાથે, ભાખરી સાથે, બધા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે આપણે સબ્જીને સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લઈશું. ખૂબ જ ટેસ્ટી અને કાઠિયાવાડનું ફેમસ એવું આખી ડુંગળીનું સબ્જી તૈયાર છે. આ સબ્જી તમે પરોઠા સાથે, રોટલા સાથે, ભાખરી સાથે, બધા સાથે ખાશો, પૂરી સાથે, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ સબ્જી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારું સબ્જી કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.